આઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો મિત્રો, આજે આપણે એક ચર્ચા એ કરવાની છે કે જે મેં કાલ પરમદી એક મારી જે કિતાબ છે હિન્દુસ્તાનમાં ઈસ્લામનો ઉદય, એ પુસ્તકનો ફોટો મૂક્યો હતો. અને આ મારી જે ઓફિસ છે એનું નવું સેટઅપ ગોઠવતો હતો ત્યારે મારા પુસ્તકમાંથી આ પુસ્તક હાથમાં આવ્યું. એટલે મેં કીધું કે ચાલો બધા પુસ્તકોનો ફોટો મૂકીએ છીએ, આનો પણ એક ફોટો મૂકી દઈએ. અવારનવાર આનો ફોટો તો મૂકતો જ હોઉં છું હું. તો અનેક લોકોની પૂછપરછ આવી કે ભાઈ આ જે પુસ્તક છે એ ક્યારે બહાર પડ્યું હતું ને અત્યારે તમે હાજર સ્ટોકમાં છે કે નહીં એ જણાવો. તો આ જે પુસ્તક છે એ ત્રણ ભાગમાં, ત્રણ પ્રકરણમાં હતું. અને એ તમે જોવા જાવ તો એનું પહેલું પ્રકરણ છે હિન્દુસ્તાનમાં ઇસ્લામનો ઉદય. ત્યાર પછીનું જે બીજું પ્રકરણ છે કે યા ઇલાહી ભેજ દે કામયાબ રહેનુમા કોઈ. અને જે ત્રીજું પ્રકરણ છે એ છે સંસ્કૃતિઓનો સંઘર્ષ, પશ્ચિમ વિરુદ્ધ ઇસ્લામનું ધર્મયુદ્ધ. તો આ જે પુસ્તક છે એમાં આ પાછળની ભાગમાં એના મુખ્ય મુદ્દાઓ પણ આવરી લીધા છે મેં, કે ભાઈ પ્રકરણ એકમાં શું આવે, પ્રકરણ બે માં શું આવે, પ્રકરણ ત્રણમાં શું આવે. અને આ પુસ્તક જે છે એની કિંમત આપણે વીસ રૂપિયા રાખેલી હતી જે તે સમયે. અને જે એને પ્રકાશન વર્ષ હતું તો તમે જોવા જાઓ તો એનું જે પ્રકાશન વર્ષ છે તો પંદર સાબાન ચૌદ પચીસ હિજરી સંવંત. તો એમ સમજો ને કે ઈસવીસન સપ્ટેમ્બર બે હજાર ચારમાં આ પુસ્તકનું વિમોચન કરવામાં આવેલું. અને આ પુસ્તકનું વિમોચન અરવિંદભાઈ મણિયાર હોલ જે કહેવાય રાજકોટનો જુબેલીમાં આવેલો પ્રતિષ્ઠિત, એમાં કરવામાં આવેલું. અને એ સમયે જ ઘણી બધી નકલો વેચાઈ ગયેલી આની, બસો અઢીસો નકલો. ત્યાર પછી રાજકોટની ઘણી બધી મસ્જિદોની અંદર આ પુસ્તકની જે નકલો છે ને એ માટે એક ઘણા બધા લોકોએ કીધું કે ભાઈ તમે અહીંયા આવો અમારી મસ્જિદે ને આપણે એનું લોકોને વિશાળ પ્રમાણમાં મળે. એટલે દર જુમ્માના દિવસે હું જતો વિવિધ મસ્જિદોમાં, અને લગભગ દરેક મસ્જિદોમાં એક સો નકલ તો આરામથી વેચાઈ જતી, કેમ કે કિંમત પણ નાની હતી, વીસ રૂપિયા. અને આપણે તમે જોવા જાવ તો સૌથી વધુ પ્રત જંગલેશ્વરમાં વેચાણ થયેલું, કેમ કે અહીંયા એક વખત સવાસો કોપી જેવું લઈને ગયો હતો તો એ તરત ખાલી થઈ ગઈ. ત્યારબાદ આપણે ત્યાંના કોર્પોરેટર હતા અને જે અત્યારે મુસ્લિમ આગેવાન છે રહીમભાઈ સોરા, તો એમણે કીધું ભાઈ તમે સાંજે પાછા આવો ઈશાની નમાજમાં, કેમ કે ત્યારે રમજાન ચાલતો હતો. એટલે પછી હું પાછો ઈશાની નમાજમાં ગયેલો ત્યારે પણ એટલી જ બધી કિતાબોનું આ જે પુસ્તક રહ્યું એનું વેચાણ થયેલું અને લગભગ પુસ્તકો બધા જ ખાલી થઈ ગયેલા ત્રણ મહિનાની અંદર જ તે. તો આ એનું પ્રારંભિક માહિતી છે અને ઇન્શાઅલ્લાહ આનું આખું અવલોકન જ્યારે આપણે વિડીયો સ્વરૂપે લેશું ત્યારે હજી એક ભાગમાં એનું ટૂંકાણમાં લઈ લેશું, ભાઈ શું શું અંદર આવે, અને ત્યારબાદ એનો આખો વિડીયો બનાવશું પ્રકરણ વાઇઝ કે આ પ્રકરણમાં અહીંથી શરૂ થાય એ રીતનો, જેથી કરીને લોકોને ખબર પડે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. યુટ્યુબ ઉપર તમે જોતા હો તો યુટ્યુબ ઉપર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને એ સિવાય તમે ફેસબુકમાં જોતા હો તો ફેસબુકમાં પણ લાઇક, ફોલો કરી લ્યો અને શેર કરી લ્યો, જેથી કરીને આવા નવા નવા વિષય ઉપર આપને માહિતી મળી શકે. આપે જે સાથ સહકાર આપ્યો છે એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.